તો મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના નવા હવામાન સમાચારમાં. આજે વાત કરીએ તો મિત્રો, તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવાર, અને મિત્રો ગુજરાતવાસીઓ આજથી સાવધાન થઈ જજો, કારણ કે ગુજરાત રાજ્ય પર મોટું તોફાન હવે આવી ગયું છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઉં, બંગાળની ખાડીથી એક મોટું ચક્રવાત, એક મોટી સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય પર હવે જે છે તે ટકરાઈ ગઈ છે અને ભાદરવો આખો જે છે તે ભડાકા કરશે, કારણ કે અત્યારથી મિત્રો જુઓ તો ગુજરાત રાજ્ય આસપાસ સિસ્ટમ જે છે તે ટળવા માંડી છે. અને હવે આજથી તો ગુજરાત રાજ્યમાં તબાહી લખી લેજો, કારણ કે મિત્રો તારીખો સાથેની અપડેટ આજે જણાવવાના છીએ. પંદર ઇંચ સુધીના વરસાદો પણ ભૂક્કા કાઢી શકે અને ગુજરાતમાં ફરી એકવાર આ મહિનાની અંદર અતિવૃષ્ટિ અને પૂર જેવી પરિસ્થિતિઓ જોવા મળવાની છે. તારીખો પણ સામે આવી ગઈ છે. ગુજરાત રાજ્યમાં ત્રણથી લઈને નવ તારીખ ગુજરાત રાજ્યમાં ભાદરવામાં ભડાકા જોવા મળવાના છે, કારણ કે અત્યારે જે નવી સિસ્ટમ બંગાળની ખાડીથી ગુજરાત રાજ્ય ઉપર આવી છે, આ માત્ર વરસાદી સિસ્ટમ નથી, આ આંધી, તોફાન અને વાવાઝોડાની સિસ્ટમ છે. લાઈવ દેખાડી દે તો મિત્રો જોઈ લો, આખે આખો ઓફ ટ્રેક છે, આખે આખો સિસ્ટમનો માર્ગ છે, જેમાં તમે લાઈવ મિત્રો જોઈ લો કે અહીંયા જે છે તે ગુજરાત રાજ્ય નજીક જે છે તે સિસ્ટમનો કેટલો ભયંકર ઘેર જોવા મળી રહ્યો છે. અને સિસ્ટમનું કેન્દ્રબિંદુ પણ મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને આ એક મોટી વાવાઝોડાની એક એન્ટી સાયક્લોન સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અને જે આખે આખો મિત્રો આ ઘેરાવો બની રહ્યો છે સિસ્ટમનો, તેને કારણે ગુજરાત રાજ્યમાં હવે નવા જૂની થવાના એંધાણ સામે આવ્યા છે. તો બીજી તરફ નિષ્ણાંતોએ પણ આગાહી આપી છે. હવામાન ખાતાએ જે છે મિત્રો, ખાસ તમને ના ખબર હોય તો જણાવી દઉં મિત્રો, રેડ એલર્ટો જાહેર કરી દીધા છે. આજનો દિવસ મિત્રો ઘણો નિર્ણાયક રહેશે, એટલે કે આજે ત્રણ તારીખ છે અને આજનો દિવસ જે છે તે સવારથી સાંજ આ સિસ્ટમ આકાર લેશે ગુજરાત ઉપર અને જગ્યા બનાવશે. ત્યારે આવતીકાલથી ચાર તારીખથી જે છે તે નવા જૂની થવાના એંધાણ છે, જેની તૈયારી જે છે તે આજે જ બપોર પછીથી થવા લાગવાની છે, જેના વિશે વિસ્તારથી અમે તમને માહિતી આપવાના જ છીએ, કારણ કે આખે આખા ગુજરાતના મેપ જો જોઈ લો, ગુજરાત નજીક જ મિત્રો આ સિસ્ટમનું અહીંયા કેન્દ્રબિંદુ છે. સિસ્ટમનું કેન્દ્રબિંદુ ક્યાં છે જણાવી દો તો અહીંયા સિસ્ટમનું કેન્દ્રબિંદુ છે અને ગુજરાતથી એકદમ નજીક સિસ્ટમ છે. અને હવે પછીની કલાકો ગુજરાતમાં આગામી આઠથી નવ કલાક ભારે રહેવાની છે, કારણ કે ગુજરાત રાજ્ય પર વાવાઝોડાની જે સિસ્ટમો બનવાની છે, જે અસરો થવાની છે તે તબાહી મચાવવાની છે. મિત્રો તમને જણાવી દો, આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી માહિતી મેળવવાની છે, કારણ કે જે આ સિસ્ટમ ભયંકર અને ખતરનાક લાગી રહી છે તેના વિશે આખે આખો સર્વે અમે લઈને આવેલા છીએ. આ સિસ્ટમનો અમે પૂરેપૂરો આજે અભ્યાસ કર્યો છે અને ત્યાર પછી હવે મિત્રો રિપોર્ટ જે છે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. સરખી રીતે મિત્રો જે system low pressure, well mark low pressure જાણતા અમને જાણવા મળ્યો છે કે આ સિસ્ટમ ગુજરાત રાજ્યમાં તોફાન મચાવવાની છે. તારીખો પણ મિત્રો જણાવી દઉં. સૌથી પહેલાં તમને તારીખ વિશે માહિતી આપું તો ત્રણ તારીખથી લઈને ગુજરાત રાજ્યમાં નવ તારીખ જે આ મહિનાની રહેવાની છે. અગાઉ પણ જણાવ્યું હતું ભારે રહેશે. અમુક નિષ્ણાંતોએ મિત્રો એવું પણ કહી દીધું છે કે આ તારીખો દરમિયાન ગુજરાત રાજ્યમાં ભયંકર પૂર જેવી પરિસ્થિતિઓ પણ જોવા મળી શકે. અને કારણ કે મિત્રો એક સાથે ત્રણ ત્રણ ચાર ચાર મોટી સિસ્ટમના જે ઘેર ગુજરાત રાજ્ય ઉપર બની રહ્યા છે તે નક્કી ગુજરાત રાજ્યને ધમરોળી નાખવાના છે રીતસરનું. અને અમુક અમુક ભાગોમાં આઠથી દસ ઇંચ, અમુક અમુક ભાગોમાં પાંચથી સાત ઇંચ અને અમુક અમુક ભાગોમાં બેથી ચાર ઇંચ સુધીના આગાહી કરવામાં આવી છે. કયા ભાગમાં આઠ ઇંચ પડશે, કયા ભાગમાં પાંચ ઇંચ પડશે અને કયા ભાગમાં બે ઇંચ પડશે તેની પણ માહિતી જે છે તો વિડીયોમાં આગળ જાણવાના છીએ. તો G twenty four live Gujarati આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ હવે કરી લેજો વિડીયોમાં આગળ વધતા પહેલાં, કારણ કે દરરોજના હવામાન સમાચારનો એક ઓથેન્ટિક અને એકદમ સચોટ રિપોર્ટ અમે આ ચેનલ ઉપર આપતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ વિડીયોની. સૌથી પહેલાં જે છે તો સિસ્ટમની લાઈવ અપડેટ મારે તમને આપવાની છે. તો જોઈ લો મિત્રો, સિસ્ટમ અત્યારે હાલ ક્યાં રહેલી છે તો તમે જોઈ શકો ગુજરાત રાજ્યનો માર્ગ પકડીને આખે આખો ઓફ ટ્રેક અને આખો ઘેરાવો જે છે તે મિત્રો આ સિસ્ટમ અહીંયા આ રીતનું બનાવી રહી છે. અને તેને કારણે અત્યારે મિત્રો જે આ સિસ્ટમ ગુજરાત રાજ્ય નજીક આવી છે તેનો વરસાદની શરૂઆત મધ્યમ મધ્યમ થઈ જવાની છે. અને આવતીકાલે ચાર તારીખથી તો ગુજરાત રાજ્યમાં જે છે તે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ છે આગળ હું તમને જણાવવાનો છું નકશાની અંદર. તેના પહેલાં મિત્રો આ નકશાની અંદર સિસ્ટમને તમે આરામથી સમજી શકશો. દેખાડીએ તો મિત્રો વચ્ચે તો જે મિત્રો આ રિંગ બની રહી છે, જ્યાં સર્કલ બની રહ્યું છે તે મિત્રો આ સિસ્ટમનું કેન્દ્રબિંદુ છે. દેખાડી દઉં તમને મિત્રો, આ સિસ્ટમનું કેન્દ્રબિંદુ છે. અને સિસ્ટમનો આખે આખું ઘેર જોઈએ તો મિત્રો જોઈ લો, આખે આખી મિત્રો આ પહોળી પહોળી જે છે ત્યાં મિત્રો મોટી સિસ્ટમ છે, જેમાં તમને જણાવી દઈએ તો આ સિસ્ટમ જે છે તે મિત્રો બંગાળની ખાડીમાં અહીંયા જે છે તે આ બની હતી. પછી મિત્રો સિસ્ટમ આગળ વધવા લાગી, તેમણે માર્ગ પકડ્યો આ રીતનો ગુજરાતનો, અને અત્યારે જે છે મિત્રો આખે આખા ગુજરાત ઉપર પથરાઈને આ સિસ્ટમ પહોંચી ગઈ છે. અને આજથી આગામી હવે એકસો ને સિત્તેર કલાક એટલે તે આગામી પાંચથી લઈને સાત આઠ દિવસ જે છે તે ગુજરાત રાજ્યમાં ધોધમાર કડાકા ભડાકા બેટિંગ અને આંધી તોફાન સાથેની મેઘરાજાની તોફાની બેટિંગ જે છે તે જોવા મળવાની છે. તેને લઈને મિત્રો કેટલાક ફોટા અને વિડીયો સામે આવી રહ્યા છે, તેના વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો, આ એલર્ટો સામે આવે છે, સિસ્ટમ સામે આવી રહી છે અને ચોમાસાની જે છે તે ખાસ કરીને ભારતની અંદર જે છે તે વિદાય. અને ત્યાર પછી જોઈ લો તો શિયાળાના આગમનને લઈને પણ એક નવી અપડેટ છે, તેના વિશે પણ આગળ જાણીશું. પહેલા મિત્રો જાણીએ તો જોઈ લો મિત્રો, ખાસ કરીને આ નકશો છે આવનારા ચોવીસથી અડતાલીસ કલાક માટેનો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આઈએમડી દ્વારા એટલે કે ભારતીય હવામાન સંસ્થા દ્વારા જે છે તે રેડ એલર્ટ પાડી દેવામાં આવ્યું છે. આ રેડ એલર્ટ મિત્રો મજાકમાં નથી આપવામાં આવ્યું. જોઈ લો, આસપાસના કોઈ રાજ્યમાં રેડ એલર્ટ નથી, માત્ર ગુજરાતમાં અડધા ગુજરાતની અંદર જે છે તે રેડ એલર્ટ છે. અને ચાર તારીખ માટે પણ મિત્રો જે નકશો જાહેર કર્યો છે ગુજરાતના હવામાન ખાતાએ, તેમાં તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં મેઘ તાંડવ જે છે તે કોહરામ મચાવતું જોવા મળી રહ્યું છે. આ દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે જેમાં તાપી અને નર્મદામાં રેડ એલર્ટ છે. તો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને છોટાઉદેપુરમાં કાળના વરસાદ માટેનું ઓરેન્જ એલર્ટ પણ પાડી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો તમને જણાવી દઉં, જોઈ લો ખાસ કરીને આખે આખો જે છે આ સિસ્ટમનો મેપ છે. અને મિત્રો ઈસીએમએફ વેધર મોડલ દરમિયાન આગામી આઠ દિવસ કેવા જવાના છે, ત્રણ તારીખથી લઈને નવ તારીખ કેવી જવાની છે તે દર્શાવતો આ નકશો છે. અને ઈસીએમએફ વેધર મોડલ દરમિયાન મિત્રો તમને દેખાડી દઉં તો જોઈ લો, અહીંયા ગુજરાતનો માર્ગ રહેલો છે અને ગુજરાતના માર્ગ ઉપર મિત્રો તમે અહીંયા જોશો તો ચોંકી જશો જાણીને. આ ગુજરાતના માર્ગ ઉપર જુઓ તો જ્યાં લાલ લાલ ભાગ બની રહ્યો છે
તે ગુજરાત રાજ્ય માટે કાળ સમાન સિસ્ટમ જે છે તે સાબિત જે છે તે થવાની છે. તેની પહેલાં મિત્રો, ગઈકાલે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તેની માહિતી લઈએ તો ગઈકાલે ગુજરાતમાં કોઈ મોટો વરસાદ નથી પડ્યો. એક ઇંચથી વધારે વરસાદ માત્ર ડાંગ, વલસાડ, નવસારી, સુરતમાં જ પડ્યો છે અને દાદરા નગર હવેલીમાં પડ્યો છે. બાકી બધે જે છે તે અડધો અડધો, સાત સાત, આઠ આઠ એમએમના, એટલે કે અડધાના અડધા ઇંચના વરસાદો પડ્યા છે. એટલે કે મિત્રો, ગઈકાલે એકદમ શાંત વાતાવરણ રહ્યું, પરંતુ આજે જે છે તે આ સિસ્ટમ આકાર લઈ રહી હતી તેને કારણે રહ્યું. અને મિત્રો, તમને જણાવી દઈએ તો ચોમાસાના વિદાયને લઈને પણ એક સમાચાર આવ્યા, તે પણ જણાવી દઉં તો જોઈ લો.
લો મિત્રો, શિયાળાનું આગમન જે છે તે ક્યારે થશે? તો મિત્રો, શિયાળાનું આગમન જે છે તે ઓક્ટોબર મહિનામાં થવાની આગાહી, એટલે કે આવનારા મહિનામાં. અને આ ચોમાસું જે છે તે મિત્રો અંત લેશે નવરાત્રી પછી, તેવા રિપોર્ટ સામે આવી રહ્યા છે. એટલે કે ત્રીસ સપ્ટેમ્બર પછી, આ મહિનાની ત્રીસ તારીખ પછી ચોમાસું ગુજરાતમાંથી વિદાય લેવાની શરૂ કરશે. પરંતુ દિવાળી ઉપર પણ માવઠાની આગાહી છે તે પણ આગાહી આવી હતી. ચાલો મિત્રો, હવે જે છે તે આ બધી જ માહિતી અહીંયા ક્લોઝ કરીએ અને હવે વાત કરીએ માત્ર આજના દિવસની. મિત્રો, આગળ શું થશે, કેવી સિસ્ટમ છે, કેટલી મજબૂત બનશે, બધી માહિતી અહીંયા પૂર્ણ કરીએ. હવે જે છે તે માત્ર ને માત્ર આજની વાત કરીએ, ત્રણ તારીખ છે આજે. સિસ્ટમનો ઘેર શું કર્યો છે તેના પહેલાં મારે તમને એક સાત અને આઠ તારીખનું લોકેશન જણાવવું છે, કારણ કે જાણીને તમે થરથર કાપવા લાગી શકો. કારણ કે મિત્રો, લાઈવ સાત તારીખનું આ સેટેલાઇટ પિક્ચર છે, જોઈને તમે ચોંકી જશો. કારણ કે સાત તારીખે જોઈ લો, ગુજરાત રાજ્યો પર એક સાથે મોટું ચક્રવાત વાવાઝોડું એન્ટ્રી લેતું જોવા મળી રહ્યું છે. અને આ ચક્રવાત, આ સાયક્લોનિક સિસ્ટમને કારણે જ ગુજરાતમાં ત્રણથી નવ તારીખ જે છે તે તબાહી મચવાની છે, જેના માટે ગુજરાતીઓ તૈયાર રહેવું જોઈએ. કારણ કે જો આ સિસ્ટમ વધારે મજબૂત બનશે તો ગુજરાત રાજ્યમાં દસ ઇંચથી વધારેના વરસાદ પણ લઈને આવી શકે, ખેંચીને જે છે તે વરસાદ લઈને આવી શકે. બાકી મિત્રો, હવે આજની વાત કરીએ તો આજે ગુજરાત રાજ્ય પર જે છે તે હાઈ લેવલના વાદળો દેખાઈ રહ્યા છે અને આ વાદળો જે છે તે આવનારી કલાકોમાં જે છે તે ગુજરાત રાજ્યમાં વરસાદની સિસ્ટમોમાં પરિણામી જવાના છે. કારણ કે લાઈવ તમે મિત્રો જોઈ શકો કે આજે ધીમે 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 આ વાદળ અને આજકી મોટી સિસ્ટમ છે તે મિત્રો ગુજરાત રાજ્ય તરફ જે છે તે આગળ વધી રહી છે અને હવે આજે રાત્રિથી જ આ સિસ્ટમ ભૂક્કા બોલાવવાની શરૂઆત કરી દેશે. આજે વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં વરસાદો શરૂ થઈ ચૂક્યા છે, પરંતુ આ વરસાદનું જોર જે છે તે આવતીકાલથી ચાર તારીખથી ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક થઈ જવાનું છે. આજે મિત્રો જે છે ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નથી આવવાનો, અમુક અમુક ભાગોમાં જ વરસાદ સારો દેખાઈ રહ્યો છે, પરંતુ આવતીકાલથી આનો આ વરસાદ જે છે તે સાર્વત્રિક થઈ જવાના એંધાણ છે. આજે મિત્રો વાદળોને આધારે જાણીએ તો આજે જે છે તે ભારે વરસાદની આગાહી માત્ર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે છે તે આવતીકાલથી વરસાદનું જોર વધવા લાગશે. પરંતુ મિત્રો છતાં પણ સૌરાષ્ટ્રની માહિતી તમને પહેલાં આપું તો જોઈ લો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર લાગુના વિસ્તારોમાં આસપાસ જે છે તે હાઈ લેવલના વાદળો બપોર પછી જોવા મળી રહ્યા છે. એટલે કે ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ આ ભાગોની અંદર કે જે મિત્રો ભાગો નજીક છે થોડા દક્ષિણ ગુજરાતના આ રેન્જથી, તો આ ભાગોની અંદર જે છે તે મિત્રો મધ્યમ મધ્યમ વરસાદો શરૂ રહેશે. બાકી એકથી બે ઇંચથી વધારેના વરસાદો આ ભાગમાં નહીં જોવા મળે. અને બાકીના જે સૌરાષ્ટ્રના ભાગો છે જેમ કે રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ આ ભાગોમાં તો એક ઇંચના પણ વરસાદની આગાહી આજે નથી. કારણ કે મિત્રો સિસ્ટમ જે છે તે આ બાજુથી ડાબી તરફથી એન્ટ્રી આ રીતની લેવાની છે, જેમાં પહેલાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો ભાગ આવે છે અને ત્યાર પછી સૌરાષ્ટ્ર અને કચ્છનો ભાગ આવે છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જે છે તે મિત્રો ચાર તારીખથી વરસાદ સાર્વત્રિક થઈ જશે નવ તારીખ સુધી, અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજથી એટલે કે ત્રણ તારીખથી વરસાદો શરૂ થઈ જવાના છે. આજે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સારા એવા વરસાદો જોવા મળી રહ્યા છે, કારણ કે ત્યાં ગાડી ઉપર મિત્રો રાજસ્થાનથી જે છે તે સિસ્ટમનો મોટો ઘેર બની રહ્યો છે. જેથી ઉત્તર ગુજરાતના ભાગો જોઈ લો તો પાલનપુરથી લઈને ખેડબ્રહ્મા, અરવલ્લીના વિસ્તારો, હિંમતનગર, પ્રાંતિજ પ્રાંતિજ મોડાસાના વિસ્તારોથી લઈને બાયડના વિસ્તારો લઈને મહેસાણાના જે ભાગો છે, સાબરકાંઠા છે, તેની સાથે મિત્રો જે મોઢેરા, પાટણ, થરાદ, બનાસકાંઠાના કેટલાક વિસ્તારો, તો આ બધા ભાગોની અંદર જે છે તે મિત્રો અત્યારે હાલ વાદળનો પટ્ટો લંબાઈ રહ્યો અને આ વાદળી ગતિવિધિઓને કારણે મિત્રો ઉત્તર ગુજરાતના જેટલા પણ સેન્ટરો બની રહ્યા છે ત્યાં મિત્રો આગળ જઈને આ સિસ્ટમ મેઘરાજાને આજે મિત્રો ધમરોળી શકે. ત્યાર પછી આગળ મિત્રો ત્યાંથી નીચે મધ્ય ગુજરાતની વાત કરવાની છે તો મધ્ય ગુજરાતમાં બે ભાગ પડી રહ્યા છે. મધ્ય ગુજરાતની અંદર કંઈક એક ભાગમાં વધારે વરસાદની શક્યતા છે, બીજા ભાગમાં મધ્યમ વરસાદની શક્યતા છે. પહેલા મિત્રો મધ્યમ વરસાદ કયા કયા ભાગોમાં છે જોઈ લો તો જોઈ લો, જે અમદાવાદ સાઈડના વિસ્તારો છે, કપડવંજ, આણંદ, નડિયાદ અને ધોળકા લાગુના જે વિસ્તારો છે, વિરમગામ છે, ગાંધીનગર છે, આ ભાગોમાં મધ્યમથી હળવા વરસાદો રહેશે. જ્યારે જે જમણી બાજુના ભાગો છે જેમ કે દાહોદ, મહીસાગર, વડોદરાથી લઈને છોટાઉદેપુરના વિસ્તાર, અરવલ્લી, પંચમહાલ અને ખેડા, આ ભાગોની અંદર જે છે તે મિત્રો વધારે અતિભયંકર લેવલના પણ વરસાદો જે છે તે તમને આજે દસ્તક દઈ શકે. ત્યાંથી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વ્યારા, વલસાડ, નવસારી, ડાંગ બાજુ વધારે વરસાદનું જોર દેખાઈ રહ્યું છે. જ્યારે ઉપરના જે ભરૂચ લાગુના વિસ્તારો છે, રાજપીપળા બાજુના ભાગો છે, ત્યાં મધ્યમથી હળવા આફળા છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે. તો આ તો મિત્રો મેં તમને આજના વરસાદની માહિતી આપી. અને મિત્રો તમને જણાવી દઉં તો આજે ત્રણ તારીખ છે અને આજે મિત્રો જોઈ લો તો આ ગુજરાતનો લાઈવ મેપ છે અને ગુજરાતના લાઈવ મેપની અંદર સિસ્ટમ જે છે તે આજે ગુજરાતથી થોડી દૂર છે. જ્યાં તમને મિત્રો લાઈવ અહીંયા આઇકોન વેધર મોડલ અનુસાર દેખાડીએ તો જોઈ લો મિત્રો, સિસ્ટમ અત્યારે આજે મધ્યપ્રદેશ ઉપર છે અને ગુજરાતનો ભાગ થોડો મિત્રો આજે દૂર છે, જેથી ગુજરાતમાં આજે મધ્યમ વરસાદ રહેશે. આવતીકાલથી આ સિસ્ટમ એક અનોખું રૂપ ધારણ કરવાની છે, કારણ કે આવતીકાલથી અહીંયા ગુજરાતના ભાગોમાં પવન, કડાકા, ભડાકા અને ગાજવીજ સાથે રહેવાનો છે માહોલ. અને મિત્રો તમને જણાવી દઉં, આ સિસ્ટમનો સૌથી ભારે દિવસ છ અને સાત તારીખ રહેવાના છે. આ તારીખ દરમિયાન ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે અને ગુજરાત રાજ્યની અંદર જે છે તે ભારે પવન સાથેના વરસાદો શરૂ થઈ જશે. જો કે મિત્રો દરરોજની માહિતી આપણે આ ચેનલ પર આપતા રહીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. તમારા મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો, જેથી બધા લોકો સુધી આ માહિતી પહોંચી શકે. અને આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો એ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, આવતીકાલે ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે આટલું જ. રજા આપશો. ધન્યવાદ. જય માતા.